Borsad ખાતે મિશન લાઈફ પર્યાવરણ અને જીવન જિલ્લા સ્તરીય જાગૃતિ સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. આણંદ વહીવટી તંત્ર અને આબોહવા પરિવર્તન વિભાગ, ગુજરાત સરકારના સંયુક્ત ઉપક્રમે એપીએમસી બોરસદ ખાતે મિશન લાઈફ પર્યાવરણ અને જીવન જિલ્લા સ્તરીય જાગૃતિ સેમિનાર યોજાયો હતો. આ કાર્યક્રમમાં ગુજરાત સરકારના અન્ન અને નાગરિક પુરવઠા વિભાગના કેબિનેટ મંત્રી રમણભાઈ સોલંકી ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તેઓ સાથે રાજ્યકક્ષાના મંત્રી કમલેશ પટેલ પણ જોડાયા હતા. આ કાર્યક્રમમાં મિલેટ્સના મહત્વ પર આધુનિક જીવનશૈલી અને જંક ફૂડના કારણે નવી પેઢી અનેક રોગોનો ભોગ બની રહી છે, ત્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ દેશને શ્રી અન્ન મિલેટ્સનો મંત્ર આપીને પરંપરાગત આહાર તરફ પાછા વળવા આહવાન કર્યું છે, જેમાં બાજરી, જુવાર, રાગી અને કોદરી જેવા પરંપરાગત ધાન્યો આપણી સંસ્કૃતિનો હિસ્સો રહ્યા છે. તેનો ઉપયોગ કરવા તથા જીવન જીવવાનો મુખ્ય ધ્યેય સુખાકારી છે, જેને માટે સારો ખોરાક અને સ્વસ્થ પર્યાવરણ અનિવાર્ય છે એવી સમજ આપવામાં આવી હતી. આ કાર્યક્રમમાં બોરસદના પ્રાંત અધિકારી અમિતભાઈ પટેલ, મામલતદાર મયુર પ્રજાપતિ, જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત, નગરપાલિકાના હોદ્દેદારો, સરપંચો અને મોટી સંખ્યામાં નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા.